મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ધરતીપુત્રોની વહારે આવ્યા છે. જૂનાગઢમાં ખેડૂતો સાથે મુખ્યમંત્રીએ મુલાકાત કરી. સીએમ ભૂપેન્દ્રભાઈએ ખેતરોમાં જઈને નિરીક્ષણ કર્યું અને માવઠાથી થયેલ પાક નુકસાનીનો તેમણે તાગ મેળવ્યો હતો. ખેડૂતો સાથે સંવાદ કરી ખેડૂતોની સંવેદનાને પણ જાણી હતી. છેલ્લા પંદર દિવસથી રાજ્યમાં માવઠાની સ્થિતિ છે. માવઠાથી ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે. વિગતો સાથે સંવાદદાતા અતુલ વ્યાસ જોડાઈ ગયા છે. અતુલ, ખૂબ મોટું નુકસાન કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયું છે. મુખ્યમંત્રીએ ખેડૂતો સાથે વાતચીત કરી હતી અને એમની સંવેદનાને પણ જાણી હતી. શું વિગતો?
જી જિજ્ઞાસા, ચોક્કસ જણાવું કે જે રીતે જુનાગઢ જિલ્લાની અંદર જોવા જાય તો જે કમોસમી વરસાદ પડ્યો છે, જેને લઈને ખેડૂતોના જે જણસી છે, ખાસ જોવા જાય તો સૌથી મોટું નુકસાન છે તે મગફળીને થયું છે. જે ખેડૂતોએ જે પેલા બોરવેલ માંડી જે મગફળી હતી તેના પર વરસાદ થયો, ત્યારબાદ જે તૈયાર મગફળીના જે પાથરા હતા તેની ઉપર વરસાદ થયો, તેને લઈ અને ખેડૂતોના જણાવ્યા મુજબ મગફળીનો પાક છે તે ફેલ થયો. જે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તે માળિયા હાટીના તાલુકાના પાણી ગામે આવ્યા હતા અને ત્યાં ખેતરની હારે તેણે મુલાકાત કરી હતી અને જે પાથરાની પરિસ્થિતિ હતી તે પોતે હાથે ઉપાડી અને જે માંડવીની જે અવદશા થઈ છે, જે મગફળી ઉગી ગઈ છે, મગફળીની અંદર ફૂગ આવી ગઈ છે, તેનું નિરીક્ષણ કર્યું હતું અને ખેડૂતોને જણાવ ખેડૂતો સાથે સંવાદ કરતા થયું હતું કેટલા સમયથી આવી પરિસ્થિતિ છે. ત્યારે ખેડૂતોએ તેમને જણાવ્યું હતું કે સાહેબ, ઉપરા છાપરી કમોસમી વરસાદને લઈ અને મગફળીનો પાક છે તે સંપૂર્ણ નાશ થયો છે. બીજી તરફ મુખ્યમંત્રી સાથે છે તે ગીર સોમનાથ જુનાગઢ જિલ્લાના છે તે સાંસદ રાજેશ ચુડાસમા ઉપસ્થિત રહ્યા હતા. તેમણે મુખ્યમંત્રી શ્રીને તમામ વિગતોથી વાકેફ કર્યા હતા કે ઉપરા છાપરી વરસાદથી લઈ અને ખેડૂતોની મગફળી, સોયાબીન જેવા પાકને ખૂબ મોટું નુકસાન થયું છે. ત્યારે જે પાણીધ્રાના ખેડૂતો છે, જે જૂથળ ગામના હતા, તેણે જણાવ્યું હતું કે હવે જ્યારે મગફળીનો પાક ફેલ થયો છે ત્યારે હવે સરકાર છે તે તાત્કાલિક વળતર ચૂકવે તેવી ખેડૂતોએ પણ માંગ કરી હતી. ત્યારે મુખ્યમંત્રીએ તેમને હૈયાધારણા આપી હતી. ખેડૂતોના ખેતરોના નિરીક્ષણ કર્યા બાદ તે આગળ એક સ્કૂલની અંદર એક કાર્યક્રમ હતો પાણીધ્રા, ત્યાં ગયા હતા અને ત્યાં પણ તેણે ખેડૂતો સાથે સંવાદ કરી અને સરકાર તમારી સાથે છે અને ગમે એવી પરિસ્થિતિને પહોંચી વળવા માટે થઈ અને ખેડૂતોને હૈયાધારણા આપી હતી. જી જિજ્ઞેશ.
જી અતુલ, આભાર જાણકારી માટે.